વિશ્વ મહિલા દિનની ઉજવણી. 8 માર્ચ વિશ્વ મહિલા દિન સમગ્ર વિશ્વ ઈશ્વરનું બીજું સ્વરૂપ એવી મહિલાઓના દિવસ તરીકે ઉજવી રહ્યું છે. એક સ્ત્રી વિશ્વના ફલક ઉપર, જિંદગીના રંગમંચ પર રિહર્સલ વગર દરેક ભૂમિકાને બખૂબી સફળતાપૂર્વક નિભાવતું ઈશ્વરનું અદ્વૈત સર્જન છે. તેવી માતાઓ, ભગીની, દીકરીઓને આ દિવસે એકત્રિત કરવાનું અને એકત્રિત થયેલી શહેરની 200 જેટલી બહેનો દીકરીઓને સાથે મળી જૂની રમતો પાંચિકા દાવ, કુંડળા દાવ, લીંબુ ચમચી વગેરે રમતોનો આનંદ પૂરો પાડવાનું આજના વિશ્વ મહિલા દિવસે શ્રી કૃષ્ણકુમાર સિંહજી વ્યાયામ મંદિરનો લાભ મળ્યો. 2028માં સંસ્થાના 100 વર્ષ પૂર્ણ થઈ રહ્યા હોય તે સમયે ટ્રસ્ટ દ્વારા એક મહિલા પાંખની સ્થાપના કરવામાં આવી છે અને એ મહિલા પાંખ દ્વારા આજનું મિલન રાખવામાં આવેલું. કાર્યક્રમના મહિલા પાંખના ફાઉન્ડર મેમ્બર પુષ્પાબેન શેઠ, રેખાબેન નાગરેચા, શોભનાબેન ત્રિવેદી, જાગૃતિબેન રાવલ તથા કાર્યક્રમના કન્વીનર પારુલબેન ગાંધી, કવિતાબેન ગાંધી અને વંદનાબેન વાઘેલાની સક્રિય મહેનતના કારણે ઉપસ્થિત બહેનો ખૂબ આનંદથી હળ્યા મળ્યા, રમ્યા અને છેલ્લે પાણીપુરી તેમજ કેન્ડી ખાઈને સૌ છૂટા પડ્યા. સુરત સ્થિત કેન્સર સર્જન ડૉક્ટર ધ્વનિ, જેમનું જન્મસ્થળ સાવરકુંડલા પરંતુ અભ્યાસ લંડનમાં થયેલો, તેઓની ખાસ ઉપસ્થિતિ રહેલ. તેઓએ આટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત બહેનોના મુખ ઉપર અસાધારણ આનંદ જોઈ અતિ ખુશીની લાગણી અનુભવી. કાર્યક્રમને સફળ બનાવવા વ્યાયામ મંદિરની ટીમ સંદીપભાઈ ખડદિયા અને કેતનભાઈના નેતૃત્વમાં ખડે પગે રહી. આ કાર્યક્રમને નિહાળવા સાવરકુંડલાના ભામાશાહ પરિવારની દીકરી અને સાવરકુંડલાનું ઘરેણું તથા નૂતન કેળવણી મંડળના પ્રમુખ શ્રીમતી ચંદ્રિકાબેન ધીરુભાઈ ઘેલાણી ખાસ ઉપસ્થિત રહ્યા. તેઓએ તેમની પ્રસન્નતા દર્શાવતા હર્ષસભર બહેનોની રમતો નિહાળી. પત્રકાર શ્રી પાંધીભાઈ તથા યોગેશભાઈ ઉનડકટ દ્વારા સમગ્ર કાર્યક્રમનું કવરેજ કરવામાં આવેલ. માતૃશક્તિને પ્રણામ સહ મહિલા પાંખ કૃષ્ણકુમાર સિંહજી વ્યાયામ મંદિરની આ પ્રથમ પ્રવૃત્તિને ખૂબ ખૂબ ધન્યવાદ.
Day to all of women. તમામ મહિલાઓને વિશ્વ મહિલા દિનની હાર્દિક શુભકામનાઓ. આજે કૃષ્ણકુમાર સિંહજી સંચાલિત વ્યાયામ મંદિરની અંદર અમે લોકો વિમેન્સ ડે સેલિબ્રેટ કરી રહ્યા છે, બચપનની યાદોને તાજી કરીને કે જ્યારે નાના હતા ને જે બધી ગેમો પ્લે કરી હતી, એ બધી જ ગેમો અત્યારે 150થી 200 મહિલાઓ છે એ ગેમ પ્લે કરી રહ્યા છે. અમારો આની પાછળનો પર્પઝ એ છે કે 100 યર્સ કમ્પ્લીટ થવા જઈ રહ્યા છે ત્યારે અમારે 500 મેમ્બર્સ આની અંદર ઇન્વોલ્વ કરવા છે અને મહિલા ઉત્કર્ષની પ્રવૃત્તિઓ કરવી છે. પ્રોજેક્ટની અંદર અમે એવું વિચારી રહ્યા છે કે આદર્શ પુત્રવધુ એવોર્ડ બી અમે લાવવા માગીએ છીએ કે જેથી કરીને જોઈન્ટ ફેમિલી સિસ્ટમને એન્કરેજમેન્ટ મળે અને જેને કારણે તમામ જે યંગ જનરેશન છે, એવું કે છે આપણા ઇન્ડિયાની અંદર 750 મિલિયન યંગસ્ટાર છે કે જે બિલો 25 યર્સની એજ જે લોકો ધરાવે છે, તો જ્યારે એ લોકોનું નર્ચરિંગ થશે ને કે જોઈન્ટ ફેમિલી સિસ્ટમની અંદર એના વિઝન ક્લિયર થશે, તો આપણું ઇન્ડિયાની અંદર જે ભારતીય સંસ્કૃતિ છે એ ફરી વખત ઝળહળતી થશે. તો બસ આજ અમારી જે નારીની ગરિમા છે, આજ અમે ઈચ્છે છે. Thank you.
નમસ્તે. વિશ્વ મહિલા દિન નિમિત્તે આજે શ્રી કૃષ્ણકુમાર સિંહજી વ્યાયામ મંદિર ટ્રસ્ટ દ્વારા બહેનોની જાગૃતિનો એક કાર્યક્રમ શરૂ કર્યો છે. મોટે ભાગે એવું થતું હોય છે કે બહેનોએ માત્ર પોતાનું ઘર સંભાળવાનું અને ભાઈઓએ બહારના કામો કરવાના, પણ જ્યાં સુધી બહેનો બહાર નહીં નીકળે, જ્યાં સુધી બહેનો પોતે કામ નહીં કરવા માંડે, જ્યાં સુધી બહેનો પોતે સમાજને માટેના કામ નહીં કરે, ત્યાં સુધી એ ઘરના સંસ્કારો જે છે એ સંસ્કારોને આપણે ઉપર નહીં ઉઠાવી શકીએ. અને એ જ વિચાર સાથે શ્રી કૃષ્ણકુમાર સિંહજી વ્યાયામ મંદિર પોતાના 97 વર્ષ પૂરા કર્યા છે. 3 વર્ષની અંદર કૃષ્ણકુમાર સિંહજી વ્યાયામ મંદિર 100 વર્ષ પૂરા કરશે અને એ 100 વર્ષ નિમિત્તે બહેનો અત્યારે લગભગ 150-200 બહેનો અહીંયા આજના કાર્યક્રમની અંદર ભાગ લઈ રહી છે અને એ એવા મત સાથે કે હંમેશના માટે અમે જોડાઈ રહ્યા છીએ. અને એવું જ્યારે થઈ રહ્યું છે ત્યારે લગભગ 400-500 બહેનોનું એક ગ્રુપ સરસ મજાનું સાવરકુંડલામાં બને અને એ જાગૃતિનું કામ કરે એવી અમારી સૌની પ્રમાણિક ઈચ્છા છે, પ્રમાણિક શુભેચ્છાઓ છે. અને ફરી વિશ્વ મહિલા દિન નિમિત્તે અમે સૌ ટ્રસ્ટીઓ, સમગ્ર ટ્રસ્ટી મંડળ બહેનોને શુભેચ્છા પાઠવીએ છીએ. Thank you.
Doctor ધ્યાની ગોસ્વામી છે. હું સાવરકુંડલાના, I mean, હું સાવરકુંડલાની જ છું. મારો જન્મ સાવરકુંડલામાં જ છે. આજે હું શ્રી કૃષ્ણ, I mean, વ્યાયામ મંદિરે આવી છું અને મને આજે બહુ મજા આવી. આજે વિશ્વ મહિલા દિવસે જે અહીંયાની ઉજવણી છે એ પણ મને અત્યંત ખૂબ, I mean, બહુ જ ગમી. મને બહુ જ મજા આવી અને હજી મારા ઘણા એવા નવા વિચાર છે જે હું સર અને બધા સાથે શેર કરીશ. Thank you.